મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો દેવાયત ખવડ અને ભગવતસિંહ ચૌહાણનો વિરોધ ત્રણ મહિના પહેલા થયો હતો. તમને ખબર છે કે જ્યારે દેવાયત ખવડ એ ડાયરો કરવા માટે જઈ રહ્યા હતા, એક સાથે બે સનાતન ગામની અંદર બે ડાયરા હતા, એક સાથે બે ડાયરા કરવા માટે જઈ રહ્યા હતા. એક ડાયરો પતાવીને બીજા ડાયરાની અંદર જતા હતા, પરંતુ બીજા ડાયરાના જેટલા પણ કાર્યકર્તાને આયોજન કરતા હતા એમનું એવું કહેવું હતું કે મોડું થઈ ગયું, એટલે કે રાત્રે એક વાગ્યાની આસપાસ દેવાયત ખવડ આવ્યા ને એક વાગ્યાની આસપાસ લોકો ત્યાંથી જતા રહ્યા, કેમ કે ગામડાના લોકો હતા, ગામડાના લોકો રાત્રે જલ્દી સૂઈ જાય એટલે એ માટે જતા રહ્યા હતા. અને ત્યારબાદ તમે જોયું છે કે દેવાયત ખવડની ગાડી ઉપર હુમલો થયો હતો, ડ્રાઈવરને પણ માર મારવામાં આવ્યો હતો અને ત્યારબાદ દેવાયત ખવડની ગાડી એ તળાવની અંદર ફેંકી દીધી. ત્યારબાદ પોલીસ ફરિયાદ પણ સામસામે દાખલ થઈ હતી ને તેના પછી અઠવાડિયા પછી દેવાયત ખવડની ગાડી કે જે એક તળાવમાંથી મળી આવી હતી. પરંતુ એના પછી તમે જોયું પણ હશે કે દેવાયત ખવડ અને ભગવતસિંહ ચૌહાણનો એક કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થયું હતું ને જેમાં તમે જોયું પણ હશે કે દેવાયત ખવડે એમ જ કીધું હતું કે મોરે મોરો દઈ દીધો છે ભાઈને, હવે મોરે મોરો એ સનાતનની જગ્યાએ ગીરમાં દઈ દીધો. જે બિલકુલ આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. એક સાથે ચાર લોકોનો મોરે મોરો દઈ દીધો ભાઈ. જો કે આ ગાડીની અંદર દેવાયત ખવડ પણ હાજર હતા. દેવાયત ખવડ અને એમના બીજા કેટલાક મિત્રો કે જેમને એ ગાડી ચડાવી દીધી, ત્યારબાદ ચાર લોકોની ઈજા થઈ. આ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. સનાતનનો બદલો ગીરમાં લીધો ભાઈ દેવાયત ખવડ મોરે મોરો ભાઈ. કેમ કે તમને ખબર છે કે દેવાયત ખવડ મોરે મોરાથી હંમેશા માટે ચર્ચામાં રહ્યા છે અને આ દેવાયત ખવડ કે જે ફરી એકવાર ચર્ચામાં આવી ગયા ભાઈ કે મોરે મોરો દઈ દીધો. અને એ દિવસે પણ સાહેબ કોલ રેકોર્ડિંગમાં તમે જોયું હશે કે દેવાયત ખવડે એવું કીધું હતું કે સાહેબ હું એ કાઠી દરબાર છું, હું મૂકું એ મૂડમાં છું નહીં. તો હવે મિત્રો એનો બદલો લીધો. તમારું શું કેવું કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મેં જે તમને માહિતી આપી મારા ભાઈઓ એ સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપી છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. આ માહિતી સાચી પણ હોઈ શકે અને ખોટી પણ હોઈ શકે છે, જેથી કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી. કેમ કે તમને ખબર છે કે સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય, પણ આ માહિતી સાહેબ બધી ન્યૂઝ ચેનલની અંદર આવી ગઈ છે એટલા માટે મેં તમને બતાવી છે. બાકી તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.